ણમો અરિહંતાણં ણમો સિદ્ધાણં ણમો આયરિયાણં ણમો ઉવજ્ઝાયાણં ણમો લોએ સર્વસાહૂણં. આજે ઉત્તમ માર્દવ ધર્મ સંબંધી આપણે સ્વાધ્યાય કરીશું. આપણે કાલે જોયું હતું કે ઉત્તમ ક્ષમા ધર્મ તે કે ક્રોધ કસાયના અભાવમાં ઉત્તમ ક્ષમા ધર્મ પ્રગટ થાય છે. માન કસાયના અભાવમાં ઉત્તમ માર્દવ ધર્મ પ્રગટ થાય છે. માર્દવ ધર્મનો અર્થ શું? તો અહીં કહે છે કે માર્દવ ધર્મનો અર્થ છે કોમળતા. કોમળતા તે જીવનો સ્વભાવ છે, કઠોરતા તે જીવનો સ્વભાવ નથી. માન કસાઈ જ્યારે ઉત્પન્ન થાય છે ત્યારે જીવને કઠોરતા જોવામાં આવે છે અને માન કસાઈના અભાવમાં જીવને કોમળતા જોવામાં આવે છે. હવે આપણે કાલે જોયું હતું કે ક્રોધ કેમ ઉત્પન્ન થાય છે, તો આપણે જોયું કે પોતાની ઈચ્છા અનુસાર અહીંયા આગળ જ્યારે કાર્ય ન જોવામાં આવે ત્યારે જીવને અહીંયા આગળ ક્રોધ ભાવ ઉત્પન્ન થાય છે. એની સામે આપણે જોઈએ કે માન કસાઈ કેમ ઉત્પન્ન થાય છે, તો પોતાની ઈચ્છા અનુસાર અહીંયા વસ્તુનું પરિણમન જોવામાં આવે ત્યારે આ જીવને અજ્ઞાનના કારણે માન કસાઈ ઉત્પન્ન થાય છે. બહુ સમજવા જેવી વાત છે કે જગતના જીવને ક્રોધ કસાઈ તો કસાઈ લાગે છે, પરંતુ જે પર્યાયની અંદર આ માન કસાઈ ઉત્પન્ન થાય છે ત્યારે તેને કસાઈ જેવું લાગતું નથી. ઘરે આપણે સમજો રિસેપ્શનના દિવસો હોય, મહિના પછી રિસેપ્શન આપણી ઘરે આવવાનું હોય, છોકરાનું લગ્ન થયું, રિસેપ્શન કર્યું અને રિસેપ્શનની અંદર ઘણા બધા માણસોને પણ બોલાવવામાં આવ્યા અને અહીંયા આગળ શું થયું કે પોતાની ઈચ્છા અનુસાર કે બધા આપણા વખાણ કરે, મારું ફંક્શન બહુ સુંદર જાય અને બધા અહીંયા વખાણ કરે એવી ઈચ્છા હતી. અહીંયા આગળ એવું બન્યું કે પુણ્યના ઉદયની અંદર એનું ફંક્શન પણ સારું ગયું અને બધાએ આવીને તે પોતાના ફંક્શનની અંદર વખાણ બી કર્યા.
હવે જ્યારે અહીંયા આગળ બધા કહે છે કે ના ના, વેલ ડન કહેવું પડે, બહુ સુંદર તમારું ફંક્શન છે, બધી ઘણી બધી મહેનત કરી છે, ઘણા મહિનાઓની મહેનત લાગેલી છે, ઘણો પૈસો ખર્ચાયો છે, જ્યારે આવું બધું જ્યારે બીજા તરફથી આપણને સાંભળવા મળે છે ત્યારે અહીંયા આગળ આપણને જે વખાણ સાંભળતા ગલગલિયા થાય છે, સર્વજ્ઞ ભગવાન કહે છે કે તે માન કસાઈ છે. શું એ વખતે મેં કસાઈ કરી એવું આપણને લાગે છે કે નથી લાગતું? બહુ સમજવા જેવી વાત છે. કારણ કે મેં કોઈના પ્રત્યે ક્રોધ તો કર્યો નથી, એટલે ક્રોધ કર્યો નથી એટલે મને મેં કસાઈ કરી એવું લાગતું નથી. પરંતુ વખાણ સાંભળતાની સાથે જે મને અહીંયા આગળ ગમવા લાગ્યું છે તો એ પણ મારી કસાઈ થઈ છે. એ વખતે હું પણ અહીંયા આગળ કઠોર ભાવે પરિણમ્યો છું એવું મને અહીંયા આગળ ફિલિંગ્સ થાય છે કે નથી થતું? કારણ કે ફિલિંગ્સ નથી થતું, કારણ કે માન કસાઈને આપણે કસાઈ તરીકે જોતા નથી. એવી જ રીતે બીજી રીતે જોઈએ કે કદાચ કોઈ આપણા ફંક્શનમાં આવી બી ગયું, રિસેપ્શનની અંદર બધા આવી બી ગયા અને અહીંયા આગળ કોઈના મોઢેથી વાત આપણને સાંભળવા મળી કે બધું જ બરાબર હતું પણ અહીંયા આગળ જમવાનું બરાબર નહોતું, ખાલી જો એટલું કહી દેવામાં આવે તો એ વખતે તો જવા દો, પરંતુ એક મહિના સુધી આપણને ઊંઘ નથી આવતી કે આટલા લાખો રૂપિયા ખર્ચ્યા હોય, આટલી બધી મહેનત કરી હોય અને આપણને કોઈ એમ કહી દે કે જમવાનું બરાબર નહોતું, એ વખતે પણ અહીંયા આગળ આપણને જે ખરાબ લાગે છે, સર્વજ્ઞ ભગવાન કહે છે કે એવું તને જે ખરાબ લાગે છે તેને પણ અહીંયા આગળ માન કસાઈ કહેવામાં આવે છે. વખાણ સાંભળતા સારું લાગે તે તો માન કસાઈ છે, પરંતુ અહીંયા આગળ કહે છે કે નિંદા સાંભળતા ખરાબ લાગે છે તો કહે છે કે તેને પણ અહીંયા આગળ માન કસાઈ કહેવામાં આવે છે. જે માની જીવ હોય, માની જીવ હંમેશા બીજાને નીચો જોવા માંગતો હોય છે અને જગતની અંદર પોતાને ઊંચો જોવા માંગતો હોય છે. માન કસાઈ જે કરે છે આ જીવ, એને મદ કહેવાય શાસ્ત્રીય ભાષાની અંદર. તો અહીંયા આગળ કહે છે કે મુખ્ય રૂપથી ત્રણ ચીજોની અંદર, ત્રણ ચીજોને લઈને એને આપણે ગ્રુપ બનાવીએ તો તેની અંદર એ માન કસાઈનું પોષણ કરે છે. એક તો અસમાન જાતિ દ્રવ્ય પર્યાય, આ જે દેહ આપણને પ્રાપ્ત થયો છે તો જીવ એને લઈને એની દ્રષ્ટિ હોવાના કારણે, એમાં એકત્વ મમત્વ હોવાના કારણે તો કે છે કે આ અસમાન જાતિ દ્રવ્ય પર્યાયની અંદર આ જીવ માન કરે છે.
બીજું છે અલ્પ વિકસિત પર્યાય. પોતાની જે અવસ્થા છે જ્ઞાન વગેરેની, એની અલ્પ વિકસિત પર્યાય એટલે કે પોતાના ક્ષયોપશમ જ્ઞાનના ઉગાડની અંદર ચાહે તે વધી જાય કે ચાહે ઘટી જાય, તો જીવ પોતાની આવી અલ્પ વિકસિત પર્યાયની અંદર પણ એટલે કે માન કસાયનું અહીંયા આગળ પોષણ કરે છે. અને ત્રીજી ચીજ છે બહારના સંયોગો. જે બહારના સંયોગો પોતાના સંપર્કમાં આ મનુષ્ય પર્યાયની અંદર કેટલાક સમય સુધી આવ્યા અને એની અંદર એને પોતાપણું સ્થાપિત કર્યું અને પોતાપણું સ્થાપિત કરીને તે એની અંદર જેને કહેવાય માન કસાઈ જેને કહેવાય કે કરે છે. આ ત્રણ ગ્રુપ બનાવીએ અને એનો જો થોડોક વિસ્તાર કરી દેવામાં આવે તો જીનાગમની અંદર 8 મદની ચર્ચા કરવામાં આવે છે. થોડી થોડી જોઈશું સમય પ્રમાણે આપણે. કુળ મદ છે, જાતિ મદ છે, જ્ઞાન મદ છે, રૂપ મદ છે, ઐશ્વર્ય મદ છે, બલ મદ છે, તપ મદ છે અને ઋદ્ધિ મદ છે. આ બધા મદ કોને હોય છે? એટલે કે આ જે અસમાન જાતિ દ્રવ્ય પર્યાય, આ અલ્પ વિકસિત પર્યાય અને આ બહારના જે સંયોગો, એમાં જેણે પોતાપણું કર્યું છે, પોતાનું માયનું છે, પોતે તો આ જ્ઞાન સ્વભાવી આત્મા છે અને પોતાના આ જ્ઞાન અને આનંદ સ્વભાવી આત્માને ભૂલીને જે આ સંયોગો અને અલ્પ વિકસિત પર્યાયોમાં પોતાનું માને છે, તો એની દ્રષ્ટિ ત્યાં છે, એટલે આ જીવને કસાય ઉત્પન્ન થાય છે, કઠોર પરિણામ અહીંયા આગળ ઉત્પન્ન થાય છે. થોડું થોડું આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે. અહીંયા આગળ કહે છે કે પિતાના વંશને અહીંયા આગળ કુળ કહેવામાં આવે અને માતાના વંશને જાતિ કહેવામાં આવે છે. આપણે અહીંયા આગળ કુળ તરફથી મદ કરીએ છીએ. કુળ તરફથી કેવી રીતે મદ કરીએ છીએ કે દાખલા તરીકે પોતાનો વંશ હોય સુખી પરિવારનો, જેને આપણે લૌકિક ભાષામાં એમ કહેવાય ગર્ભ શ્રીમંત, તો કહે છે કે પિતા, પિતાના પિતા મોટા રાજવંશ હોય, ગર્ભ શ્રીમંત હોય ઇત્યાદિ વગેરે, જે કુળ પરંપરાની અંદર મોટું કુળ હોય, પ્રતિષ્ઠિત કુળ હોય, સમાજમાં પૂછાતું હોય, તો અહીંયા આગળ એ કુળનો એને સંપર્ક થતાં જ એને કુળ સંબંધીનું અભિમાન થઈ જાય છે કે અમે ઊંચી કુળના છીએ. જો કે ઊંચી કુળનું હોવું તે ખરાબ ચીજ નથી, એ તો તેના પુણ્યના ઉદયની અંદર તેને ઊંચું કુળ પ્રાપ્ત થાય છે. પણ પોતાને ઉચ્ચ કુળવાળો, આ સંયોગો તરફથી પોતાને ઉચ્ચ કુળવાળો માનવો, તેને લઈને જે માન કસાઈ કરે છે, તો સર્વજ્ઞ ભગવાન કહે છે કે તે માન કસાઈને લઈને તારો આત્મા આ સંસારની અંદર પછડાય છે. બહુ ગંભીર વાત રત્નકરણ શ્રાવકાચારની અંદર કરવામાં આવી છે.
કે ન જાને આવા કુળમદના અભિમાનની અંદર જીવ કેવી કેવી હીન પર્યાયો ધારણ કરી લે છે, કેવી કેવી તિર્યંશની પર્યાયો ધારણ કરી લે છે, કેવી કેવી નરકની પર્યાયો ધારણ કરી લે છે અને ત્યાં આગળ એ ભોગવવા માટે ચાલ્યો જાય છે. તારો સ્વભાવ તો નિર્માણ સ્વભાવી છે, તું તો સિદ્ધના કુળનો છું. તું તો આ ચૈતન્ય સ્વભાવની આરાધના કરીને તારી પર્યાયમાં સિદ્ધ દશા પ્રગટ થાય તો અનંત સિદ્ધોની વચ્ચે રહેવું, અનંત સિદ્ધોની વચ્ચે સિદ્ધ બનીને રહેવું, એ કહે છે કે એમાં તારી શોભા છે. પણ આ કેટલાક પુણ્યના ટેકામાં તને આ ઊંચા કુળ મળી જાય એનાથી તું અભિમાન કરે છે, તો કહે છે કે તે સારી વાત નથી. એવી રીતે માતાના વંશને જાતિ કહેવામાં આવે. પિયરિયા તરફથી માતા અભિમાન કરે, અમારા પિયરમાં તો આમ અને અમારા પિયરમાં તો તેમ. એવી રીતે પોતાના માતા તરફથી આવી રીતે જે જાતિનું અભિમાન કરે છે, તો કહે છે કે આવી ટાઈપના પરિણામ એ કહે છે કે તને હીન પર્યાયમાં લઈ જવાવાળા છે. જ્ઞાનમદ, જ્ઞાનનો થોડો પણ ઉગાડ ચાહે લૌકિક ક્ષેત્રમાં હોય કે ચાહે અહીંયા આધ્યાત્મિક ક્ષેત્રમાં હોય, જ્યારે જ્ઞાનનો ઉગાડ વધી જાય છે ત્યારે હંમેશા પોતાને બીજાથી ઊંચો જોવે છે ને બીજાને નીચો જોવે છે. પરંતુ તે વિચાર કરતો નથી કે આ જ્ઞાનનો ક્ષયોપશમ તો હમણાં છે અને અંતર્મુહૂર્ત પછી નથી. હમણાં અહીંયા આગળ આપણે ઘણું બધું યાદ રહેતું હોય ને ઘણું બધું આપણે બોલી લેતા હોઈએ અને એવું બને કે અંતર્મુહૂર્ત બાદ એવા પાપનો ઉદય આવી જાય કે આપણને નમોકાર મંત્ર પણ યાદ ન રહે, આપણું નામ પણ યાદ ન રહે. તું કોનું અભિમાન કરે છે આ સંસારમાં? આ ક્ષયોપશમ ઉગાડને પણ જ્ઞાનાવરણ કર્મના ક્ષયોપશમનો ટેકો છે. તું તો અખંડ જ્ઞાન સ્વભાવી આત્મા છો. એવી જેની અખંડ જ્ઞાન સ્વભાવી આત્માની દ્રષ્ટિ છે તે પર્યાયમાં બદલાતા આવા ભાવો જ્ઞાનના ઉગાડ તેના ઉપર તેની દ્રષ્ટિ નથી, તો કહે છે કે તેવા જીવોને સમ્યક દ્રષ્ટિ ધર્માત્મા કહેવામાં આવે છે. અને અજ્ઞાની મોહી આવા ઉગાડ જ્ઞાનમાં અટકીને એમાં મદ કરીને, ઉગાડ જ્ઞાન હોવું અલગ વાત છે, પણ તેમાં મદ કરીને અહીંયા આગળ કહે છે કે સંસારની કમાણી કરે છે, પોતાના જ્ઞાનને અહીંયા આગળ હીણું કરે છે. રૂપમદ, આ રૂપ કોનું? તો કે છે કે આ દેહનું. આ દેહ જ તારો નથી, તારું તો આ ચેતન રૂપ છે અને આ દેહની અંદર તું મગ્નતા કરે છે. અત્યારે આ જે વર્તમાનમાં કોઈ પુણ્યના ઉદયમાં તને જે રૂપ જોવા મળે છે, પાપનો ઉદય આવતા શરીરમાં રોગ અહીંયા આગળ ફેલાઈ જતા તારા આ શરીરના પરમાણુ ગમે ત્યારે બદલાઈ જશે અને એ વખતે તને અહીંયા સહન નહીં થાય, કારણ કે તે શરીરમાં એકતા બુદ્ધિ કરી છે. આ શરીર જ તારું નથી, આ પુદ્ગલ પરમાણુના સ્કંદનું બનેલું છે. તું એનાથી જુદી આ ચૈતન્ય રૂપવાળો જે છે એવી દ્રષ્ટિ જ્ઞાની ધર્માત્મા કરે છે. બલમત, આ બલ પણ શરીરનું છે, તારું બલ નથી. તારું પોતાનું વીર્ય શક્તિનું જે પરિણમન જોવામાં આવે છે, એ કહે છે કે તારું અહીંયા આગળ બલ છે, પણ આ શરીરનું બલ, શરીરનું વીર્ય, એ કહે છે કે એ તારું વીર્ય નથી. ઐશ્વર્યમદ, બહારમાં કોઈને પુણ્યમાં ઘણો ઠાઠ હોય, ઘણા સંયોગો અહીંયા આગળ જોવામાં આવે, ઘણો વૈભવ જોવામાં આવે, પરંતુ આ બધો સંયોગ અને આ બધી ઐશ્વર્યતા, એ કે આ બધી મોટાઈ, એ કે બધી ક્ષણભંગુર છે, તેને પુણ્યના ટેકા છે. અહીંયા આગળ કહે છે કે આજનો રાજા કાલે અહીંયા આગળ રંક થતા વાર લાગતી નથી. એ કે તું તારી કઈ મોટાઈનું અભિમાન કરે છે? એ કે તારી મોટાઈ તો અનંત ગુણોની વૃદ્ધિ તારા પાસે પડેલી છે, એ તારી મોટાઈ છે. આ બહારની મોટાઈ એ તારી મોટાઈ નથી. તપમદ, તપ મદ, જો તપ તો જ્ઞાની ધર્માત્માને પણ હોય છે, અજ્ઞાનીને તપનું મદ હોય છે. શરીરાશ્રિત ક્રિયાને પોતાની ક્રિયા માની છે, પણ તું તો જાણવા દેખવા વાળો છે એમ ન જોતા આ ક્રિયાનો કરતા હું, અમે આટલું ઘણું બધું તપ કરી શકીએ છીએ. આમ શરીરમાં એકત્વ બુદ્ધિ કરીને અને જે મદ કરે છે તે કહે છે કે તેને તપમદ કહેવામાં આવે છે. તપશ્ચર્યા એ તો નિદ્રાનું કારણ છે, આગળ ચર્ચા કરીશું આપણે. પણ આ તપનું સેવન કરીને અજ્ઞાની એનાથી પોતાને મોટો માનીને અને બીજાની સામે પોતાને મોટો દેખાઈને અને અભિમાનની પુષ્ટિ કરે છે, તે તેના અહીંયા આગળ અનંત સંસારનું કારણ છે. અને વૃદ્ધિ મદ, એ કે કોની વૃદ્ધિ? અહીંયા આગળ દેવો પાસે પણ અનેક વૃદ્ધિ હોય છે, પરંતુ અહીંયા આગળ દેવગતિ સમાપ્ત થતાં તે વૃદ્ધિઓ પણ અહીંયા આગળ કહે છે કે સમાપ્ત થઈ જાય છે. અરે વિદ્યાધરો પાસે પણ અનેક પ્રકારની વૃદ્ધિ હોય છે, જ્યાં સુધી તે વૃદ્ધિઓની પાસે રાખે છે પોતાની પાસે, ત્યાં સુધી અહીંયા આગળ કહે છે કે જિનેશ્વરી દીક્ષા લઈ શકતો નથી. વૃદ્ધિ તો બહારના પુણ્યનો ઠાઠ છે, એ તો પુણ્યની વિષ્ટા છે. એ વૃદ્ધિઓ તારી વૃદ્ધિ નહીં, એ તો સંયોગો કરીને છે. વૃદ્ધિઓ તો એમ કહે છે કે અમે તો બધા પુણ્યના દાસ છે, એ કે તમારા દાસ નથી, તમારું પુણ્ય ખતમ થઈ જશે તો અમે અહીંયાથી બીજાના ઘરે ચાલ્યા જઈશું. જ્ઞાની ધર્માત્માને કદાચ પુણ્યના ઉદયમાં આવી વૃદ્ધિઓ પણ પ્રાપ્ત થાય, છતાં પણ તેની અંદર અપનત્વ નથી, મમત્વ નથી અને એમને વાપરવાનો ભાવ પણ આવતો નથી, પણ પોતાની ચૈતન્ય વૃદ્ધિને વાપરવાનો ભાવ આવે છે. આમ આપણે ટૂંકની અંદર જોયું કે 8 મદ છે તે અજ્ઞાની મિથ્યા દ્રષ્ટિ મોહી જીવને સંયોગોમાં એકત્વ બુદ્ધિને લઈને અહીંયા મદ જોવામાં આવે છે. જ્ઞાની ધર્માત્માને સ્વભાવમાં એકત્વ બુદ્ધિ છે, પોતાના ચૈતન્ય સ્વભાવને જ પોતાનું માન્યું હોવાના કારણે એ બહારના કોઈ પણ પ્રકારના મદનું સેવન કરતો નથી અને અહીંયા આગળ મૃદુ ભાવે તેનું જીવન જોવામાં આવે છે.
શ્રીમદ રાજચંદ્રજી કહે છે કે જો માન કસાય ન હોત તો આ મનુષ્યને અહીંયા આગળ જ મોક્ષ હોત. એમ કહેવા માંગે છે કે ચાર ગતિના જીવોમાં આ મનુષ્ય ગતિના જીવને માન કસાયની ઘણી મુખ્યતા જોવામાં આવે છે, જેને લઈને તે કઠોર હૃદયવાળો જોવામાં આવે છે. જો માન કસાયનો ત્યાગ કરે, કઠોરતાનો ત્યાગ કરે, તો અહીંયા આગળ મૃદુ સ્વભાવ જે આત્માના અવલંબને પ્રગટ થાય. આપણે પણ આ માન કસાયનો અભાવ કરીને અને અહીંયા આગળ પોતાને લઘુ સમજે, નાનો સમજે પર્યાયમાં અવસ્થામાં, અને સ્વભાવથી પોતાને પૂરો સમજે અને અહીંયા આગળ ઉત્તમ માર્દવ ધર્મ આપણને બધાને પ્રાપ્ત થાય તેવી મંગલ ભાવનાથી આજના ધર્મની વાત હું સમાપ્ત કરું છું. જય જિનેન્દ્ર.